લાઈક ના કરો તો કાંઈ, શેર ના કરો તો કાંઈ, સબસ્ક્રાઈબ ના કરો તો કાંઈ, તમારા ફેમિલીમાં ખાસ ને ખાસ બાળકો સાથે સાંભળજો એ મારી નમ્ર વિનંતી છે. એક હરિને યાદ કરશું. નહીં યાદ આવે. હર હર શંભુ, હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. એ પાર્વતીના પાર્વતીના પ્યારા, તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. એ ગણપતિના કાર્તિકીના પિતા, તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. આપણે આઠમાનો બીજો ભાગ વાંચશું. શ્રી શિવ મહાપુરાણ એના લેખક છે મહર્ષિ વેદ અને વાર્તા છે આઠમી નો બીજો ભાગ છે શિવલિંગ અને શબ્દ બ્રહ્મ મૂર્તિનું વાસ્તવિક સ્વરૂપનું વર્ણન. બહુ લાંબુ છે. શિવલિંગ અને શબ્દ બ્રહ્મ મૂર્તિનું વાસ્તવિક સ્વરૂપ વર્ણન. અને તમારા બાળકોને સવાર સાંજ બપોર, સવારે, બપોરે અને સાંજે ત્રણ ટાઈમ બાળ સંસ્કાર કેન્દ્રમાં મોકલજો, ત્રિકાળ સંધ્યા બોલાવજો. એથી કરી તમારા બાળકો છે, અત્યારે જનરલ છે, અત્યારે બાળકો છે એ બધા બહુ જ, તો એથી કરી તમારા બાળકોને સારા વિચાર આવે, સારા સંસ્કાર મળે. તો તમે પણ કેન્દ્રમાં જાજો, બાળકોને સ્કૂલના ચોપડા લઈ સાથે લઈ જાજો, ત્યાં લેસન કરશે અને બાળકોના દાદાના વિચાર મળશે. દાદાની કેસેટમાં જાજો. આપણે લેશું ત્રિકાળ સંધ્યા. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ, સમુદ્ર વસને દેવી પર્વત સ્તન મંડલે, વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શ સમસ્વમ, વસુદેવ સુતમ દેવમ કંસ ચારુણમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. વસુદેવ સુતમ દેવમ કંસ ચારુણમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. હવે આપણે આવ્યા છીએ બીજો ભાગ.
હતો. જેમાંથી ગણપતિને કહેશું, ભૂલાઈ ગયું, ગણપતિ દાદાને કહેશું, આખો પરિવાર અમારા શિવપુરાણ વાંચી એમાં હાજર રહેજો. અમારી ભૂલચૂક થાય તો માફ કરજો. વૃદ્ધો બીમાર હોય એ લોકોને ખાસ સંભળાવજો. હતો જેમાંથી પ્રગટ થયેલા શંકર જે બધા લોકોની રચના કરી રહેલા તે ત્રિપુ ત્રિરૂપધારી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ નામે હતા. જેમાં અમો બંને તે સમયે મહાદેવને વેદ મંત્રોથી સ્તુતિ પ્રાર્થના કરી સ્તુતિ પ્રાર્થના કરી અને જેના ફળ સ્વરૂપ પંચમુખ દશા ભુજા પુરુ રગો રગોર્ય પરમ ક્રાંતિમાન નાના ભૂષણા ભૂષિત શિવજીની સામે અમે પ્રગટ થઈ, શિવની સામે અમે પ્રગટ થઈ અને કૃતિ કૃત્ય થઈ પ્રણામ કરવા લાગ્યા. કૃતિકૃત્ય થવા અને બધા પ્રણામ કરવા લાગ્યા. ત્યાર પછી તેમના દ્વારા અડતાલીસ અક્ષરવાળા ગાય ગાયત્રી મંત્ર, અડતાલીસ અક્ષરવાળા ગાયત્રી મંત્ર, આઠ માત્રાઓ અને કલાઓ વાળા શિવ મંત્ર, મૃત્યુજંપ અને મંત્ર ચિંતામણી મંત્ર તથા દક્ષિણ મૂર્તિ મંત્ર વગેરે ઉપસ્થિત થયા હતા. બધા જ મંત્રો ઉપસ્થિત થયા હતા. વિષ્ણુ અને મેં બ્રહ્માએ પાંચ મંત્રોને આપવાની વરદાયક સામ્ય સદાશિવની સ્તુતિ કરવાનો પ્રારંભ કર્યો. અડતાલીસ અક્ષરવાળો ગાયત્રી મંત્ર તે રુદ્ર મંત્ર તત્વ પુરુષ વિહય મહાદેવ ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયા આ મંત્ર ભણ્યો હતો. અને આમ કળા અને કળા અને વર્ણ સ્વરૂપ ચાર વેદરૂપ અને ઈશાન ઈશ્વરોના મુંગટ પુરાતન પુરુષ નામવાળા પુરુષવાળા અઘોર હૃદયવાળા મનોહર મહાદેવની અંતર કરણથી તમે અને વિષ્ણુ બંનેએ પ્રિય વાણી વહે સ્તુતિ કરી. પ્રિય વાણી પોતાના મુખે શરૂ કરી અને ભગવાન જો કેવો.
આજે આપણે આઠમો અધ્યાય પૂરો કર્યો છે અને નવમો આવ્યા છીએ. અને જો ભગવાન કેવું સરસ સમજાવે છે આપણને, તો વાંચીએ ત્યારે ખબર પડે કે ભગવાન ઉપર લીલા કેવી સરસ ભગવાનની લીલા થાય છે. અને આપણે તો કાળા માથાના માનવી છે, આપણાથી ભૂલ થઈ જાય છે તો આપણે ક્ષમા માગશું ભગવાન પાસે કે ભગવાન, અમારાથી કંઈ પણ ભૂલ થઈ હોય, કાંઈ પણ અમારાથી કરતા હતા અને દુઃખ થયું હોય તો તમે ક્ષમા માંગજો. ભગવાનને કહી અમે ભગવાનનું માં ક્યારે લીન થશું અને ક્યારે તમારા બે નામ લેશું એવી અમને તમને તમારી પાસે પ્રાર્થના કરે છે. ભગવાનને કહી, ભગવાન અમે અમને સારા વિચારો બધાને દેવાના અને શક્તિ આપજો અને મનોરંજન આવી જ રીતના હું બધાને બધાને મનોરંજન કરાવું એવી મને શક્તિ આપજો. અને મારા બાળકોને અને મારા બહેનોને ખાસ વિનંતી છે કે તમે તમારા બાળકોને ફેમિલીમાં ભાનુબેન દિલીપભાઈ ફળદુ સર્ચ કરજો, એટલે ટીવીમાં સ ફેમિલી સાથે મારા બધા જ પ્રોગ્રામ મનોરંજનના હશે તો પણ તમે ફેમિલી સાથે જોઈ શકશો. એકે પણ નહીં હોય કે તમે ફેમિલી સાથે નહીં જોઈ શકો. બધા જ ફેમિલીમાં મનોરંજન પણ છે અને ગીતાજી વાંચ્યા છે, વાર્તા છે એ ખાસ વાંચવા જેવી છે. તમારા બાળકોને ખાસ બતાવજો. અને શિવપુરાણ છે એ વૃદ્ધોને, ગલઢાને બધાને સાંભળવા જેવી છે, નાના મોટાને બધાને સાંભળવા જેવી. એથી કરી અને આપણા બાળકો છે એ ક્યારેય અવળે રસ્તે ન જાય, એને સારા વિચાર આવે મગજમાં કોઈ દિવસ એ અંદર જ. અને એક તો બાળકો સાથે આપણે ભણવા જાય તો આપણા બાળકો સાથે આપણે ફ્રેન્કલી લેવું કે બારે જો ક્યારેક કોઈ પણ છોકરાઓના ભાઈબંધના દોસ્તારમાં એ ફસાઈ જાય છે તો ક્યારેક એનાથી એવી ભૂલ થઈ જાય છે તો બાળક આપઘાત કરી બેસે છે. અને બાળક ભણવામાં નબળું હોય તો એને બહુ એને મગજને બહુ ટેન્શન નહીં આપવાનું. જો તમે બહુ મગજમાં ટેન્શન આપશો તો ક્યારેક એ અવળું પગલું લઈ ભરી લે, એના કરતાં એને બહુ મગજને આઘાત લાગે એવી રીતના એને એમ કે તારે તો આટલા ટકા લઈ આવવા જ પડશે, નહીં લઈ આવ તો હું તને ઘરમાં નહીં કરવા દઉં, તારે ટીચરને કહી દઈશ, આમ કરી દઈશ, આમ કરી દઈશ. તમે બાળકોને એવી ધમકી આપો છો તો બાળક છે ને ભણતું હોય ને તો ના ભણાવે. અને એના પાસે પ્રેમથી પાંચ મિનિટ બેસો, તમને શીખવાડે તો શીખવાડો, એને પ્રેમથી એને ભણાવો અને પ્રેમથી જે કાંઈ વાત કરો એનાથી પ્રેમથી લ્યો એની પાસે. બાળકને કહેવાનું, બેટા, તારે બહાર જે કાંઈ થાય એ તને સંકોચ વગર તારે મને કહેવાનું. જે કાંઈ પરિસ્થિતિ બહારની હોય એ મને સંકોચ વગર તારે કહેવાનું, મૂંઝાવાનું નહીં. હું તને કાંઈ નહીં કહું, તને હશે તો હું એમાંથી તને બહાર બહાર પાડીશ. તો બાળકોને કે કોઈ પણ પરિસ્થિતિ હોય કે સ્કૂલે જે કાંઈ પણ થયું હોય, સ્કૂલે કોઈ પણ છોકરા હેરાન કરતા હોય તો તમારા મમ્મીને કહેવાનું, પણ મમ્મીને પણ એને નહીં કહેવાનું, એના ટીચરને કહેવાનું. બાળકો સાથે ઝઘડો નહીં કરવાનો, એના ટીચરને કહેવાનું, ટીચર આમ ને આમ થાય છે. તમે બાળકોને સમજાવો અને બાળકોને સલાહ આપો. ક્યારેક તો જે રિસેસ પડે છે ને, તો રિસેસમાં પણ બાળકો ઝઘડી પડે છે, તો એમાંથી પણ મોટું બધું રહસ્ય થઈ જાય છે. તો તમે બાળકોને એવા વિચાર આપો કે બહાર કે કે ભણવા જાય, સ્કૂલે જે કાંઈ થાય એ બધા જ બધી જ વાત બાળક તમને કરવું જોઈએ. અને બાળકને બહુ એકદમ મગજને સ્ટ્રેસ ને પણ બાળક તો એમ કે હું તને આમ કરી નાખીશ, હું તારી ટીચરને કહી દઈશ, હું તને આમ કરી દઈશ, તું આમ નહીં કર તો હું તારા શિક્ષકને કહી દઈશ, તને મારશે, તને બહાર કાઢી મૂકશે. એવી રીતના બાળકો માથે તમે બહુ એને ટેસ્ટ આપો છો, બહુ જાજો માથે બોજો આપો છો. એવું બોજું નહીં આપવાનું. એવી રીતના બાળક નહીં કહેવાનું. બાળક ક્યારેક આપણું બાળક અવળું પગલું ભરી જાય, એટલે એવી રીતના નહીં કહેવાનું, નહીં બોલવાનું. બાળક દીકરી હોય, દીકરો હોય, એને સારા વિચાર આપો, સારા સંસ્કાર આપો, એથી કરી બાળક ક્યાંય બહાર જાય તો ક્યાંય પાછું ના પડે, આપણું છોકરું ક્યાંય પણ પાછું ના પડે, એવા તમે ટકોરા જેવા સંસ્કાર આપો. મારી ભૂલ થાય તો બધા પાસે માફી માગું છું. તમારા મિત્રો ને ખાસ ને ખાસ નમ્ર વિનંતી છે કે ટીવીમાં ભાનુબેન દિલીપભાઈ સર્ચ કરજો. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બધામાં મારા પ્રોગ્રામ આવે છે. તમે સંકોચ વગર ફેમિલીની સાથે જોટમાં જોજો. મનોરંજન પણ છે અને વાર્તા છે, ગીતાજી છે, શિવ પુરાણ છે, તો બધા જ પ્રોગ્રામ તમે ખાસ ને ખાસ ફેમિલીમાં જોજો એવી મારી.